અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં વસવાટ કરતા મોઢ ઘાંચી સમાજની કુળદેવીમાં મોઢેશ્વરીજીનું હાંસોટ રોડ પર વ્રજભૂમિ નજીક ભવ્ય મંદિરનું નિર્માણ મોઢ ઘાંચી સમસ્ત પંચવાડી અને કાકાબડિયા મંદિર ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે કરવામાં આવ્યું છે. જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ દસમના રોજ કરવામાં આવ્યો હતો. વિવિધ ધાર્મિક પૂજા દ્વારા શરૂ કરાઈ હતી, જે બાદ બપોરે માતાજી અને અન્ય દેવી દેવતાઓની મૂર્તિની ભવ્ય કળશ શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજ ઉપરાંત આમંત્રિત સમાજના લોકો સાથે ભરૂચ જિલ્લા અને જિલ્લા બહારના સમાજના લોકો ઉમટી પડ્યા હતા. બીજા દિવસે પંચાંગ કર્મ, અગ્નિ સ્થાપન, કુટીર કર્મ, ગ્રહ હોમ, શાંતિ પૌષ્ટિક હોમ, સાયં પૂજા વિધિ યોજાઈ હતી. જ્યારે ત્રીજા દિવસે પ્રાતઃ પૂજા તથા મંદિરના પરિસરમાં મૂર્તિ શોભાયાત્રા, હોલ વાસ્તુ, પ્રધાન હોમ, પ્રસાદ વાસ્તુ યોજાઈ હતી. અંતિમ દિવસે સોમવારના રોજ કળશ સ્થાપન, ધ્વજારોહણ, મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા, હવન, શ્રીફળ સાંજે હોમવામાં આવ્યું હતું. આ ઉપરાંત મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેનો હજારો ભક્તોએ લાભ લીધો હતો. ચાર દિવસ સુધી ચાલેલા કાર્યક્રમમાં રોજે રોજ રાજ્યભરમાંથી સમાજના વિવિધ મંડળના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતિમ દિવસે અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા કારોબારી ચેરમેન નિલેશ પટેલ, સુધીરભાઈ ગુપ્તા, અનિલભાઈ પટેલ, જગદીશભાઈ શાહ, નરેન્દ્ર પટેલ સહિત શહેરના આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા.